તાજમહેલનું બાંધકામ લગભગ 22 વર્ષ સુધી ચાલ્યું હતું, જેની શરૂઆત 1632માં થઈ અને પૂર્ણતા 1653માં થઈ હતી. તે મુઘલ સમ્રાટ શાહજહાં દ્વારા તેમની પ્રિય પત્ની મુમતાઝ મહેલની યાદમાં બનાવવામાં આવ્યો હતો. તેના બાંધકામમાં ભારત સહિત એશિયાના વિવિધ દેશોમાંથી આશરે 28 પ્રકારના કિંમતી અને અર્ધકિંમતી પથ્થરો અને આરસપહાણનો ઉપયોગ થયો હતો. આ કામમાં લગભગ 20,000 કારીગરોએ ભાગ લીધો હતો. સૂર્યોદય, દિવસ અને ચંદ્રપ્રકાશ પ્રમાણે તાજમહેલનો રંગ બદલાય છે. સવારે તે ગુલાબી, દિવસે સફેદ અને ચાંદની રાતમાં સોનેરી દેખાય છે. મુખ્ય પ્રવેશદ્વાર પર કુરાનની આયતોનું કેલિગ્રાફીમાં સુંદર લખાણ છે, જે મુલાકાતીઓને આવકારે છે. તાજમહેલના ચાર મિનારાઓ, સ્તંભો, મુખ્ય મકબરાથી થોડા બહારની તરફ નમેલા છે, જેથી ભૂકંપની સ્થિતિમાં તે મકબરા પર ન પડે અને તેને નુકસાન ન પહોંચાડે. ઇમારતની અંદર શાહજહાં અને મુમતાઝ મહેલની જે કબર જોવા મળે છે તે માત્ર પ્રતીકાત્મક, નકલી છે. તેમની અસલી કબરો તેનાથી નીચેના સ્તરે એક શાંત ઓરડામાં આવેલી છે. તાજમહેલનો પાયો લાકડાના બીમ પર ટકેલો છે, જે યમુના નદીના ભેજને કારણે મજબૂત રહે છે. નદીનું પાણી તેને સડતા અટકાવે છે. 1983માં યુનેસ્કો દ્વારા તાજમહેલને વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવ્યું હતું. વિશ્વના સાત અજાયબીઓમાંના એક તાજમહેલને દર વર્ષે લાખો પ્રવાસીઓ મુલાકાત લે છે, જે તેને ભારતમાં સૌથી વધુ મુલાકાત લેવાતું પ્રવાસન સ્થળ બનાવે છે. આવા જ વધારે વિડિયો જોવા માટે લાઇક અને સબસ્ક્રાઇબ કરો.